પ્રોટેક્શન શિલ્ડ અંતર્ગત આણંદ એલિકોન કંપની ખાતે મોક ડ્રિલ યોજાઈ આ મોક ડ્રિલ માં છવ્વીસ જેટલા ઈજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળે બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડ્યા હતા સિવિલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક ધોરણે તેમની કરાઈ પ્રાથમિક સારવાર અને ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર આણંદ એલિકોન કંપની ખાતે વિવિધ ડિઝાસ્ટર આધારિત મોક ડ્રિલ ઓપરેશન શિલ્ડ નામની દ્વિતીય સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાઈ હતી આ એક્સરસાઇઝના ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે આણંદના પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાને તમામ જવાબદારી અદા કરી હતી આ સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ દરમિયાન એલિકોન કંપનીના કેન્ટીન ઉપર મિસાઇલ પડ્યું હોવાનો મેસેજ મળતા જ તંત્ર એલર્ટ બોર્ડમાં આવી ગયું હતું સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ જરૂરી સાધન સાથે સ્થળ ઉપર ઉપસ્થિત રહીને રાહત બચાવની કાર્યગીરી હાથ ધરી હતી આ કાર્યવાહીમાં આણંદ શહેર અને તાલુકાના સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે નોંધાયેલા સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યને સારી રીતે નિભાવીને છવ્વીસ જેટલા ઇજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળેથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલે પહોંચાડ્યા હતા આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે ઘવાયેલા દર્દીઓને એમ્બ્યુલન્સ પહોંચતા તાત્કાલિક દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી હતી અને હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ દ્વારા તમામ દર્દીઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી આ મોક ડ્રિલનો હેતુ લોક જાગૃતિ તથા યથાવર્તના માટેનો હોય તેમ જેમાં નાગરિકના સંરક્ષણના વિવિધ અધિકારીઓ વિવિધ વિભાગો અને સેવાઓ સાથે સંકલન રહી આયોજન બંધ કામગીરી કરી હતી આ મોક ડ્રિલમાં જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા પંચાયત અને આણંદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ પોલીસ વિભાગના અધિકારીઓ સ્ટાફ સંલગ્ન વિભાગો જેવા કે આરોગ્ય વિભાગ એમજીવીસીએલ માર્ગ અને મકાન વિભાગ શિક્ષણ એઆરટી પુરવઠા વિભાગ તેમજ ફાયર બ્રિગેડ ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના અધિકારી એલોક એલિકોન કંપનીના અધિકારી કર્મચારીઓ તથા આણંદ શહેર અને તાલુકાના સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે નોંધાયેલા લોકો સહભાગી બન્યા હતા સાહેબ આપની આજની આપણે ઓપરેશન શિલ્ડ અંતર્ગત આણંદ ખાતે એલિકોન કંપની આવેલી છે ત્યાં એક આયોજન છે અહીંયા એલિકોન જે કેન્ટીન છે તેમાં એક પ્રકારની મિસાઇલનો હુમલો થયો હોય અને ત્યાં અંદર છવ્વીસ જેટલા લોકો ફસાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરી અને આપણે આ મોકિલનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા આપણી સાથે અત્યારે મોકિલમાં સૌથી વધારે સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ જેઓને આપણે હમણાં નિમણૂક આપી છે જેઓ આપણી સાથે જોડાયા છે તેઓને પણ અલગ અલગ ગ્રુપ બનાવી અને કેટલાક લોકોની ઇવેક્યુએશન ટીમમાં કેટલાક લોકોને ફર્સ્ટ એઇડ ટીમમાં તથા કેટલાક લોકોને હ્યુમન ચેઇ ટીમમાં બનાવી અને તેઓનું પણ મદદ લેવામાં આવે છે જિલ્લાના સમગ્ર તમામ તંત્ર Il-La Napa l-Istentra, il Jilana... સ્ટેટ આર એમડી તંત્ર જિલ્લાના આરડીઓ તંત્ર હેલ્થ વિભાગ તમામ સાથે સંકલન કરી રિયલ ટાઈમ રિસ્પોન્સ ટાઈમનું મેઝરમેન્ટ કરી ના એક પ્રકારની મોકલીનું આયોજન કરવામાં આવ્યું ફાયરની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે તેઓનું ઇવેક્યુએશન કરવામાં આવ્યું બીએસએસની ટીમ દ્વારા વધુ કોઈ નુકસાન નથી તે બાબતની પૂર્તા કરવામાં આવી સિવિલ વોલન્ટિયર્સનો સહકાર ખૂબ જ ઉંમર કાબેર રહે તેઓએ સાથ આપ્યો તેઓએ પોતે હ્યુમન ચેન બનાવી લોકોના રેસ્ક્યુ માટે લોકોના ફર્સ્ટ એડ માટે મદદરૂપ થયા અને અહીંયાથી તમામે તમામ લોકોને એમ્બ્યુલન્સમાં આવ્યું અને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા ત્યાં પણ કેટલા સમયમાં તેઓ ત્યાં પહોંચ્યા ત્યાં કેટલા સમયમાં એનું તેઓને ટ્રીટમેન્ટ મળી તે તમામ આપણે નોંધી અને તમામે તમામ એજન્સીઝનું રિસ્પોન્સ ટાઈમ નોંધી અને આ મોકલ પૂર્ણ કરેલ છે તમામ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને જે સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ છે તેઓને મારે એક વખત અભિનંદન આપવા આપવામાં